જ્યારે પ્રેગ્નન્સીનો નવમો મહિનો ચાલતો હોય અને એમાંય ખાસ કરીને જ્યારે ડિલિવરીની તારીખ નજીક હોય, ત્યારે દરેક પ્રેગ્નન્ટ લેડીઝના મનમાં એક સવાલ હોય છે કે અમને લેબર પેન થાય એ કેવી રીતે ખબર પડે, એવા કયા લક્ષણો થાય, એવા કયા સાઇન્સ કે સિમ્ટમ્સ થાય જેથી અમને ખબર પડે કે આ ડિલિવરીનો દુખાવો છે અને અમારે હોસ્પિટલ આવવું પડે. તો આ વિડીયોમાં આપણે વાત કરીશું કે લેબર પેનના સાઇન્સ અને સિમ્ટમ્સ કયા હોય છે, ડિલિવરીના દુખાવાના એવા કયા લક્ષણો હોય છે કે જેનાથી તમને ખબર પડે કે મને આ ટાઈપના સાઇન કે સિમ્ટમ્સ થાય તો મારે તાત્કાલિક હોસ્પિટલ જવું જોઈએ. આ લક્ષણોમાં સૌથી પહેલું જો કોઈ લક્ષણ હોય તો એ છે પેન, લેબર પેન. આ લેબર પેન બે ટાઈપના હોય છે. એક ફોલ્સ લેબર પેન, એટલે કે ડિલિવરીનો ખોટો દુખાવો, અને બીજું હોય છે ટ્રુ લેબર પેન, એટલે કે ડિલિવરીનો સાચો દુખાવો. જ્યારે ફોલ્સ લેબર પેન હોય ત્યારે દાખલ થવાની જરૂર હોતી નથી, પણ જ્યારે ટ્રુ લેબર પેન હોય ત્યારે તમારે તાત્કાલિક ઇમરજન્સીમાં હોસ્પિટલ જવાની જરૂર હોય છે. ફોલ્સ લેબર પેન એટલે શું? જ્યારે ડિલિવરીના છેલ્લા દિવસો ચાલતા હોય ત્યારે બાળક એની જાતે નીચે ખસતું હોય છે. એ કુદરતે ગોઠવેલી એક ઓટોમેટિક સિસ્ટમ હોય છે. ડિલિવરીનો સમય નજીક આવે ત્યારે બાળક એની જાતે પુશ કરીને નીચે જે પેલ્વિક બોન હોય એમાં ખસતું હોય છે, જેના કારણે કમરના ભાગના મસલ્સ અને પેલ્વિક ફ્લોરના મસલ્સ સ્ટ્રેચ થતા હોય છે, એટલે કે ખેંચાતા હોય છે, અને ઘણીવાર ગર્ભાશયનું મુખ થોડું એક આંગળી જેટલું ખુલતું પણ હોય છે. એના કારણે જે પેન થાય એને કહેવાય છે ફોલ્સ લેબર પેન. તો ફોલ્સ લેબર પેન છે એમાં દુખાવો શરૂઆતમાં આવે, થોડો સમય રહે અને પછી એ જાતે જ દુખાવો ઓછો થઈ જતો હોય છે, એને ફોલ્સ લેબર પેન કહેવાય. ઘણીવાર ડિલિવરીનો સામાન્ય દુખાવો હોય અને પેશન્ટ અમારી પાસે આવતા હોય છે તો અમે એમને તપાસ કરીને કહીએ છીએ કે આ હજુ તમને ડિલિવરીનો સાચો દુખાવો નથી, શરૂઆતનો દુખાવો છે, એટલે કે ફોલ્સ લેબર પેન છે. આવી કન્ડિશનમાં અમે તેને આરામ કરવાનું કહીએ છીએ અને થોડું પેન ઓછું થાય એના માટે દવા આપીએ છીએ, જેનાથી આ દુખાવો જતો રહેતો હોય છે. તો ફોલ્સ લેબર પેનનું સૌથી મેઇન લક્ષણ એ હોય છે કે દુખાવો થોડો સમય માટે આવે છે પણ એ જતો રહે છે. જ્યારે ડિલિવરીનો સાચો દુખાવો હોય એ કોઈ દવાથી કે આરામ કરવાથી બંધ નથી થતો, એ કન્ટિન્યુઅસલી આવ્યા જ કરે છે. એટલે જો તમને ડિલિવરીનો થોડો દુખાવો થાય તો પછી તમારે થોડી રાહ જોવી જોઈએ અને જો દુખાવો થોડો સમય પછી જતો રહે તો સમજવું કે આ ફોલ્સ લેબર પેન છે, હજુ આ ડિલિવરીનો સાચો દુખાવો નથી. હવે વાત કરીએ ટ્રુ લેબર પેનની, એટલે કે ડિલિવરીનો સાચો દુખાવો. ટ્રુ લેબર પેનનું એક કેરેક્ટરિસ્ટિક એ છે કે એની ઇન્ટેન્સિટી, એટલે કે એની તીવ્રતા ખૂબ વધારે હોય છે. એ ઘણીવાર તમારાથી ટોલરેટ ના થઈ શકે એ ટાઈપનો દુખાવો હોય છે. દાખલા તરીકે જેમ પથરીનો દુખાવો હોય અને કેમ આપણે ઇમરજન્સીમાં હોસ્પિટલમાં જવું પડે, બસ એ જ રીતે ટોલરેટ ના થઈ શકે એ ઇન્ટેન્સિટીથી આવતો હોય છે. એટલે આપણને ખ્યાલ જ આવી જાય કે આ દુખાવો મારાથી સહન નથી થતો, મારે હોસ્પિટલ જવું પડશે. અને બીજું જે એનું લક્ષણ છે કે એ કન્ટિન્યુઅસલી હોય છે. અડધી કલાક કલાકે આવે, 5-10 સેકન્ડ રહે, જેને આપણે કોન્ટ્રેક્શન કહીએ છીએ, કે અડધી કલાક કલાકે આવે, 5-10 સેકન્ડ રહે અને પછી જતો રહે. અડધી કલાકે કલાકે આવે, 5-10 સેકન્ડ રહે અને પછી જતો રહે, અને ધીમે ધીમે એ વધતો જાય, પણ એ કન્ટિન્યુઅસ હોય, સતત આવતો હોય. જો આ ટાઈપનો દુખાવો થાય કે જે તમારાથી સહન નથી થતો એ હદે દુખાવો થાય અને કન્ટિન્યુઅસલી આવે છે, થોડો ટાઈમ જતો રહે આવે, થોડો ટાઈમ જતો રહે આવે, તો સમજવાનું કે આ ડિલિવરીનો સાચો દુખાવો છે, એટલે કે ટ્રુ લેબર પેન છે. તો આ કન્ડિશનમાં તમારે તાત્કાલિક હોસ્પિટલ આવી જવું જોઈએ. અને બીજું લક્ષણ છે ચોખ્ખું પાણી પડવું, જેને ઘણા પેશન્ટો વોટર બ્રેક થયું એમ પણ કહેતા હોય છે. બાળક અંદર પાણીની થેલીમાં રહેલું હોય છે, બાળકની આજુબાજુ ચોખ્ખું પાણી હોય છે. એટલે જ્યારે પણ ગર્ભાશયનું મોઢું 2 કે 3 આંગળી જેટલું ખુલે અને કોન્ટ્રેક્શન ચાલુ થાય તો એ પ્રેશરના કારણે જેમ ફુગ્ગો ફૂટે અને પાણી નીકળે એમ એ એમ્નિયોટિક બેગ મેમ્બ્રેન એ રપ્ચર થાય છે, એટલે એમાંથી ચોખ્ખું પ્રવાહી ફોર્સથી નીકળે છે. એ પ્રવાહી કેવું હોય તો જેમ આપણે પાણી જે આપણે પીતા હોય એવું ચોખ્ખું હોય, અથવા યુરિન જે હોય એવું ચોખ્ખું હોય. ઘણા પેશન્ટો ઘણીવાર સામાન્ય ચીકણું પાણી પડતું હોય તો પણ હોસ્પિટલ દોડી આવતા હોય છે કે અમને વોટર બ્રેક થયું. તો ખાસ જોવું કે જે વોટર બ્રેકનું પાણી હોય એ જેમ આપણે નળ ચાલુ કરીએ એને કેમ ચોખ્ખું પાણી આવે, અથવા આપણે યુરિન પાસ કરીએ એને જેવું ચોખ્ખું હોય, એવું જો ચોખ્ખું પાણી પડે તો તમારે વોટર બ્રેક થયું છે એમ સમજવું અને એવી કન્ડિશનમાં તમારે તાત્કાલિક હોસ્પિટલ આવવાની જરૂર રહેતી હોય છે. અને ત્રીજું જે લક્ષણ છે એ છે કે બ્લીડિંગ, એટલે કે લોહી પડવું.
આ બ્લીડિંગ કેવું હોય? તો ધારો કે આપણને કંઈક વાગે અને કાપો પડે, એમાંથી જેમ ફ્રેશ રેડ કલરનું લોહી આવે એવું જો માસિક વાટેથી આવે તો સમજવાનું કે આપણે હોસ્પિટલ જવાની તાત્કાલિક જરૂર છે. ઘણીવાર થાય છે શું કે ઘણીવાર ફોલ્સ લેબર પેન, એટલે કે ડિલિવરીનો શરૂઆતનો દુખાવો હોય અથવા કોઈ ખોટો દુખાવો હોય, તો એવી કન્ડિશનમાં ગર્ભાશયનું મુખ થોડું ખુલે અને ગર્ભાશયની મુખની આજુબાજુ જે નાની નાની કેપિલરીઝ વેસલ્સ હોય, માઇક્રો વેસલ્સ, એ રપ્ચર થાય, થોડી બ્રેક થાય. એની સાથે જે ગર્ભાશયના મુખનું ચીકણું પ્રવાહી હોય એ મિક્સ થઈને માસિક વાટે બહાર આવે, તો એને શો કહેવામાં આવે છે, SHOW, show. તો આવું ચીકણું રેડ કલરનું ઘણીવાર વજાઇનામાંથી બહાર આવે તો ઘણીવાર પેશન્ટ એને બ્લીડિંગ સમજી બેસતા હોય છે અને હોસ્પિટલ દોડી આવતા હોય છે. તો આવું થાય ત્યારે તમારે ખાસ જોવું, જો ચીકણું લાલ કલરનું પ્રવાહી સામાન્ય દેખાતું હોય તો તમારે ડરવાની કે ગભરાવાની જરૂર નથી અને હોસ્પિટલ પણ આવવાની જરૂર નથી. પણ જો તમને કંઈ વાગે અને કેવું ફ્રેશ રેડ કલરનું બ્લડ આવે, એવું જો એક્ટિવ બ્લીડિંગ નીચેથી થવા લાગે તો એવી કન્ડિશનમાં તમારે ઇમરજન્સીમાં હોસ્પિટલ જવું જોઈએ અને ચેકઅપ કરાવવું જોઈએ. અને છેલ્લી વાત, બાળકની મૂવમેન્ટ. જ્યારે ડિલિવરીનો તારીખનો સમય સાવ નજીક હોય ત્યારે બાળકની મૂવમેન્ટ ખાસ જોવી જોઈએ, કારણ કે બાળકને જ્યારે પણ કંઈ અંદર તકલીફ થાય, ધારો કે ઘણીવાર છેલ્લા દિવસોમાં બાળક અંદર ઝાડો કરી જતો હોય છે, ઘણીવાર નાળનો ભાગ છે એ પ્રેસ થઈ જતો હોય છે, ઘણીવાર બાળકની આજુબાજુ જે પાણી છે એ કુદરતી ઓછું થઈ જતું હોય છે, તો એના કારણે ઘણીવાર બાળક અંદર મૂંઝાઈ જાય છે, એને ઓક્સિજન ઓછો મળે છે અને ઘણીવાર બાળક અંદર ઝાડો પણ કરી નાખતું હોય છે. જ્યારે પણ બાળકને તકલીફ થાય ત્યારે સૌથી પહેલાં બાળકની મૂવમેન્ટ ઓછી થાય અને એનાથી આપણને ખબર પડે કે બાળકને તકલીફ થઈ રહી છે. એટલે જો તમે ડેઈલી બાળકની મૂવમેન્ટ કાઉન્ટ કરતા હોય, જો તમારું બાળક 8થી 10 વાર દિવસમાં ફરે તો સમજવાનું કે તમારું બાળક સ્વસ્થ છે. પણ ડેઈલી જે મૂવમેન્ટ છે એના કરતાં તમને બાળકની મૂવમેન્ટ ઓછી ફીલ થાય છે તો તમારે એકવાર હોસ્પિટલ જઈને બાળકની તપાસ કરાવી લેવી જરૂરી છે. તો આ આપણે વાત કરી સાઇન્સ ઓફ લેબર પેઇન, કે તમને ખબર કેવી રીતે પડે કે તમારે ક્યારે હોસ્પિટલ જવું. તો આ ચાર સાઇનમાંથી કોઈ પણ એક સાઇન પણ તમને જોવા મળે, જેમ કે દુખાવો થાય છે તો એ સહન ન થાય એ હદે થાય છે અને કન્ટિન્યુઅસલી આવે, થોડી વાર જતો રહે, કન્ટિન્યુઅસલી આવે, તો સમજવું કે આ લેબર પેઇન છે.
બીજી વસ્તુ, ઘણીવાર ચોખ્ખું પાણી પડે અથવા તો નીચેથી ફ્રેશ બ્લીડિંગ આવે અથવા તો ઘણીવાર બાળકની મુવમેન્ટ ઓછી ફીલ થાય, તો આવી કન્ડિશનમાં તમારે તાત્કાલિક હોસ્પિટલ પહોંચી જવું જોઈએ અને ડૉક્ટર પાસે તમારા બાળકની તપાસ કરવી જોઈએ અને તમને ડિલિવરીનો સાચો દુખાવો છે કે નહીં એની તપાસ કરાવવી જોઈએ.